બધા મજામાં. જય શ્રી કૃષ્ણ. Very good. આજે સવારનો નાસ્તો શું કર્યો બાળકો બધાએ? શું બનાવ્યું હતું ટીચરે? આંગણવાડી આવીને શું નાસ્તો કર્યો? ઢોકળા. સરસ. તમને લોકોને ઢોકળા ભાવે છે? Very good. કેવા લાગ્યા ઢોકળા? મીઠા. હા, વેરી ગુડ. હવે આપણી થીમ શું ચાલે છે બાળકો? ખોરાક એક. હા, તો આજે આપણે કઠોળ અને અનાજ વિશે વાત કરવાની છે. હા, તો આજે તમારી પાસે શું રાખ્યું છે વચ્ચે? કઠોળ અને બીજું અનાજ. હા, હવે શું છે પેલા વાટકામાં ધેરિયાબેન? દાળ. સરસ. શેની દાળ છે બેટા? તુવેર દાળ. Very good. પછીના વાટકામાં, બાજુના વાટકામાં શું છે? ચોખા. ચોખાનો કલર કેવો હોય કૃષ્ણાબેન? સરસ. પછી બાજુના વાટકામાં શેનો લોટ છે? ઘઉંનો લોટ છે. હા, તો ઘઉંના લોટમાંથી શું બને? રોટલી. અરે વાહ. પછી બાજુના વાટકામાં કયું કઠોળ છે? ચણા. અરે શાબાશ. ચણાનો કલર કેવો છે ધેરિયાબેન? કેવો કલર છે? Coffee colour. હા, પછી બાજુની વાટકીમાં શું છે આરતીબેન? શેના દાણા છે? સિંગદાણા. Very good. ચાલો જોગીભાઈ, તમે ચોખાને અડો જોઈ, ચોખા તમને કઠણ લાગે છે કે પોચા બેટા? માહિરભાઈ, બેસી જાઓ જગ્યાએ. કેવા લાગે છે બેટા? કડક. સરસ, વેરી ગુડ. હવે બેસી જાઓ જગ્યાએ. ધેરિયાબેન, તમે છે ને દાળને અડો છો, એ દાળ પોચી લાગે છે કે કઠણ? કઠણ. Very good. ચાલો આરતીબેન, તમે સિંગદાણાને અડો છો, એ સિંગદાણા કેવા લાગે છે, પોચા કે કઠણ? કઠણ. સરસ. નેન્સીબેન, નેન્સીબેન, ચણાને અડો જોઈ, ચણા કેવા લાગે છે, કઠણ કે પોચા? સરસ. કૃષ્ણાબેન, તમે લોટને અડો જોઈ, લોટ કેવો લાગે છે, પોચો કે કઠણ? પોચો. Very good. માહિરભાઈ, બેસી જાઓ જગ્યાએ. માહિરભાઈ, તમે ચણાને અડો જોઈ, ચણા કેવા લાગે છે માહિરભાઈ? ચણાને અડો માહિરભાઈ, કેવા લાગે છે બેટા ચણા?
કેવા લાગે? કઠણ. હા, અને આ બધું તમને જે જે કઠોળ અને અનાજ તમને જે બતાવ્યું છે ને, એ ક્યાં બને? આપણા વિસ્તારમાં જ બને. આપણી જમીનમાં આ પાક આપણે લઈએ છીએ. સમજાઈ ગયું? હા, તો આજે આપણે શું સમજ્યા? કઠોળ અને અનાજ વિશે. હા, કે કયું કઠોળ પોચું હોય, કયું કઠોળ કડક હોય. હા, ઘઉંમાંથી શું બને? તો કે રોટલી બને. હા, આ બધું આપણે ખાવું જોઈએ ને બાળકો? હા, શા માટે ખાવું જોઈએ? આ બધું ખાઈ તો શું આવે આપણામાં? તાકાત, શક્તિ આવે, જોર આવે. સમજાઈ ગયું? ચાલો તાળી પાડો.